शिक्षा पत्री સર્વૈરશિક્તો વાર્ધક્યાગ્ર્યસ્ય પદાર્થવા ભક્તાય કૃષ્ણમન્યસ્મૈ દત્વા વૃત્યમ યથાબલમ.
અને વળી સર્વે જે અમારા સત્સંગી તેમણે વૃદ્ધપણા થકી અથવા કોઈ મોટા આપતકાળે કરીને અસમર્થપણું થઈ ગયે સતે પોતે સેવવાનું જે શ્રીકૃષ્ણનું સ્વરૂપ તે બીજા ભક્તને આપીને પોતે પોતાના સામર્થ્ય પ્રમાણે વર્તવું.
આચાર્યનૈવ દત્તમ યદ્ય ચ તેન પ્રતિષ્ઠિતમ કૃષ્ણસ્વરૂપ તત્સેવ્યમ વંદ્યમેવેત્રત્તુ યત.
અને જે શ્રીકૃષ્ણનું સ્વરૂપ પોતાને સેવવાને અર્થે ધર્મવંશના જે આચાર્ય તેમણે જ આપ્યું હોય અથવા તે આચાર્યે જે સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય તે જ સ્વરૂપને સેવવું અને તે વિના બીજું જે શ્રીકૃષ્ણનું સ્વરૂપ તે તો નમસ્કાર કરવા યોગ્ય છે પણ સેવવા યોગ્ય નથી.
ભગવન્મંદિર સર્વૈઃ સાયં ગંતવ્યમન્વહમ નામસંકીર્તન કાર્યમ તત્રોચ્ચે રાધિકાપતેઃ.
અને અમારા જે સર્વે સત્સંગી તેમણે નિત્ય પ્રત્યે સાયંકાળે ભગવાનના મંદિર પ્રત્યે જવું અને તે મંદિરને વિશે શ્રી રાધિકાજીના પતિ એવા જે શ્રીકૃષ્ણ ભગવાન તેના નામનું ઉચ્ચસ્વરે કરીને કીર્તન કરવું.
કાર્યાસ્તસ્ય કથાવાર્તાઃ શ્રવ્યાશ્ચ પરમાદરાત વાદિત્ર સહિત કાર્યમ કૃષ્ણકીર્તનમુત્સવે.
અને તે શ્રીકૃષ્ણની જે કથાવાર્તા તે પરમ આદર થકી કરવીને સાંભળવી અને ઉત્સવને દિવસે વાજિંત્રે સહિત શ્રીકૃષ્ણના કીર્તન કરવા.
પ્રત્યહ કાર્યમિત્થ હિ સર્વૈરપી મદાશ્રિતઃ સંસ્કૃત પ્રાકૃત ગ્રંથાભ્યાસશ્ચાપી યથામતિ.
અને અમારા આશ્રિત જે સર્વે સત્સંગી તેમણે જે પ્રકારે પૂર્વે કહ્યું એ પ્રકારે કરીને જ નિત્ય પ્રત્યે કરવું અને સંસ્કૃત અને પ્રાકૃત એવા જે સગ્રંથ તેમનો અભ્યાસ પણ પોતાની બુદ્ધિને અનુસારે કરવો.
યાદૃશૈર્યો ગુણૈર્યુક્તસ્તાદૃશે સ તુ કર્મણિ યોજનીયો વિચાર્યૈવ નાન્યથા તુ કદાચન.
અને જે મનુષ્ય જેવા ગુણે કરીને યુક્ત હોય તે મનુષ્યને તેવા કાર્યને વિશે વિચારીને જ પ્રેરવો, પણ જે કાર્યને વિશે જે યોગ્ય ન હોય તે કાર્યને વિશે તેને ક્યારેય ન પ્રેરવો.
અન્નવસ્ત્રાદિભિઃ સર્વૈઃ સ્વકીયાઃ પરિચારકાઃ સંભાવનીયાઃ સતતમ યથાયોગ્યમ યથાધનમ.
અને પોતાના જે સેવક હોય તે સર્વની પોતાના સામર્થ્ય પ્રમાણે અન્નવસ્ત્રાદિકે કરીને યથાયોગ્ય સંભાવના નિરંતર રાખવી.
યાદૃગુણો યઃ પુરુષસ્તાદૃશા વચનેન સહ દેશકાલાનુસારેણ ભાષણીયો ન ચાન્યથા.
અને જે પુરુષ જેવા ગુણવાળો હોય તે પુરુષને તેવા વચને કરીને દેશકાળાનુસારે યથાયોગ્ય બોલાવવો, પણ એથી બીજી રીતે ન બોલાવવો.
ગુરુભૂપાલવર્ષિષ્ઠત્યાગી વિદ્વત્તપસ્વિનામ અભ્યુત્થાનાદિના કાર્યઃ સન્માનો વિનયાન્વિતઃ.
અને વિનયે કરીને યુક્ત એવા જે અમારા આશ્રિત સત્સંગી તેમણે ગુરુ, રાજા, અતિવૃદ્ધ, ત્યાગી, વિદ્વાન અને તપસ્વી એ છ જણા આવે ત્યારે સન્મુખ ઉઠવું તથા આસન આપવું તથા મધુરે વચને બોલાવવું ઇત્યાદિ ક્રિયાએ કરીને એમનું સન્માન કરવું.
નોરો કૃત્વા પાદમેકં ગુરુદેવનૃપાન્તિકે ઉપવેશ્યં સભાયાં ચ જાનુબદ્ધ્વા ન વાસસા.
અને ગુરુ, દેવને રાજા એમની સમીપે તથા સભાને વિશે પગ ઉપર પગ ચડાવીને ન બેસવું તથા વસ્ત્રે કરીને ઢીંચણને બાંધીને ન બેસવું. આવા જ અવનવા ભક્તિમય વિડીયો માટે વિડીયો કો લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો જેથી સૌથી પહેલા વિડીયો તમારા સુધી પહોંચે.